અરવલ્લી જિલ્લા કોંગ્રેસની સંવિધાન બચાવો દેશ બચાવો રેલી યોજાઈ. ભિલોડા બાયપાસના સહિતના સ્થાનિક પ્રશ્નોને લઈને કોંગ્રેસનો વિરોધ. શામળાજી ઈડર હાઈવેમાં ભિલોડા નગરના બાયપાસનો થઈ રહ્યો છે વિરોધ. વિરોધ કરી રહેલા ખેડૂતોને કોંગ્રેસ સમર્થન આપી વિરોધ દર્શાવ્યો. આદિવાસી સમાજની જમીનો પચાવી પાડવાની કોશિશ તેવું કોંગ્રેસનું નિવેદન. તો ભિલોડામાં ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવા પણ માંગ. સૌ ઉપરાંત કાર્યકરો વિરોધ રેલીમાં જોડાયા. કોંગ્રેસ ધારાસભ્ય તુષાર ચૌધરી સહિત કાર્યકરો વિરોધમાં જોડાયા. અરવલ્લી જિલ્લા કોંગ્રેસની સંવિધાન બચાવો દેશ બચાવો રેલી યોજાઈ. ભિલોડા બાયપાસના સહિતના સ્થાનિક પ્રશ્નોને લઈને કોંગ્રેસનો વિરોધ. શામળાજી ઈડર હાઈવેમાં ભિલોડા નગરના બાયપાસનો થઈ રહ્યો છે વિરોધ. વિરોધ કરી રહેલા ખેડૂતોને કોંગ્રેસ સમર્થન આપી વિરોધ દર્શાવ્યો. આદિવાસી સમાજની જમીનો પચાવી પાડવાની કોશિશ તેવું કોંગ્રેસનું નિવેદન. તો ભિલોડામાં ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવા પણ માંગ. સૌ ઉપરાંત કાર્યકરો વિરોધ રેલીમાં જોડાયા. કોંગ્રેસ ધારાસભ્ય તુષાર ચૌધરી સહિત કાર્યકરો વિરોધમાં જોડાયા.
ભિલોડા બાયપાસમાં જે અસરગ્રસ્તો છે, ઘણા લોકો આદિવાસીઓ તો એકદમ ગુંઠામાં જમીન ધરાવે છે અને ગુંઠામાં ધરાવતી જમીન પણ જો એની છીનવાઈ જાય તો એ બિચારો ખેડૂત મટી જવાનો છે, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અને હાલમાં જે ખેડૂતોના જે લોકોને જંત્રીના ભાવે વળતર આપવાની વાત છે, તો જંત્રીના ભાવે વળતરથી તો ખેડૂતનું કોઈ ભલું થવાનું નથી. એટલે એના માટે પણ અમે ન્યાયિક લડત લડીશું. ગુજરાત વિધાનસભામાં પણ આ મુદ્દો ઉપાડીશું અને જરૂર પડશે તો કેન્દ્ર સરકાર સુધી પણ અમારા ખેડૂતોનો અવાજ અમે પહોંચાડીશું. અને સાથે સાથે ભિલોડામાં જે ટ્રાફિકની સમસ્યા છે, લારી ગલ્લાવાળાઓની સમસ્યા છે, રોજે રોજ કમાઈને ખાનારા પાથરણાવાળાઓની સમસ્યા છે, એનું પણ નિરાકરણ અત્યાર સુધીમાં વારંવાર રજૂઆત થઈ હોવા છતાં પણ કોઈ વહીવટી તંત્ર દ્વારા એનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. તો એ પણ નિરાકરણ જલ્દી કરવામાં આવે એવી અમારી માંગ છે.
આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સંવિધાન બચાવો દેશ બચાવોના નારા સાથે આજે અમે રેલીનું આયોજન કર્યું હતું અને એમાં ભિલોડાના બાયપાસ અસરગ્રસ્તો વિશે અમે અવારનવાર રાજ્ય સરકારમાં રજૂઆત કરી છતાં પણ સરકાર દ્વારા કોઈ અમને હકારાત્મક જવાબ આપવામાં નથી આવતો. ભિલોડા શહેરની અંદર ટ્રાફિક અને સમસ્યાનું નિવારણ બાબતે અવારનવાર રજૂઆત કરી છે છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. ગરીબ મધ્યમ આદિવાસી સમાજના કચડાયેલા વર્ગના લોકો, રોજનું રોજ કમાઈને ખાવાવાળા લોકોને, લારી ગલ્લાવાળાઓને કાયમી દસ બાય દસની જગ્યા આપવામાં આવે એની પણ અવારનવાર રજૂઆત કરી છે છતાં પણ રાજ્ય સરકાર દ્વારા કે ગ્રામ પંચાયત કે વહીવટીતંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. ખાસ કરીને અમારા આદિવાસી વિદ્યાર્થીઓ જે મેનેજમેન્ટ કોટામાં અભ્યાસ કરે છે એની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ પણ બંધ કરી દેવામાં આવી છે. કુંડોલપાલ, મસોતા, નાની જાજરીમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા સર્વે કરવાવી અને અમારા આદિવાસી સમાજની જે જમીનો છે એ જમીનો હડપ કરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. સરકારને હું અલ્ટિમેટ આપવા માંગુ છું, અભી તો યે પિક્ચર હૈ, ટ્રેલર તો અભી બાકી હૈ, જાન દેંગે પણ જમીન નહીં દેંગે ના નારા સાથે આગામી અમે સમગ્ર આદિવાસી સમાજના સંગઠનો, તમામ અઢારે આલમના સંગઠનો, નાના મોટા વેપારીઓ સાથે મળી આવનાર સમયમાં જલદ કાર્યક્રમ આપીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.